આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના 75 વર્ષ પૂર્ણ થતા એક ભારતભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડાની ઉજવણી કરવામાં આવી રહી છે અને જુદી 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 વ્યવસ્થાઓ આના માટે કરવામાં આવી છે. તો એ સેવા પખવાડિયા અંતર્ગત એક 21 તારીખે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ જાગૃતિ આવે એના માટે કુલ 75 જગ્યાએ આ મેરેથોન થવાની છે ભારતભરમાં. એમાંથી એક Jamnagar મહાનગર ખાતે 21 તારીખે સવારે 6 વાગ્યાથી આ મેરેથોન ભારતભરમાં થશે અને કુલ 5 કિલોમીટર જેવો આનો રૂટ છે અને ખૂબ મોટી સંખ્યામાં આમાં સંસ્થાઓ, બીજા શાળાઓ, કોલેજો અને ઘણી બધી યુવાધન અને ઘણા બધા સિનિયર સિટીઝનો પણ આ યાત્રામાં જોડાવાના છે. અને આપણે જે હમણાં વાત કરી બંને બ્રાન્ડ એમ્બેસેડર જીલ મકવાણા અને જયભાઈ રાવલિયાએ, અમે પણ તમને અપીલ કરીએ છીએ કે એમના આ અપીલને માન આપી સમગ્ર જામનગરની જનતા આ મેરેથોનમાં જોડાય. મોદી સાહેબે જે સપનું જોયું છે ભારત માટે, એના વિકાસ માટે, તો એમાં જે કંઈ યુવાનો આ નશાના માર્ગે દોરાઈ જાય છે અને એમની જીવનને ક્યાંક ને ક્યાંક બરબાદીના રસ્તે લઈ જાય છે, તો એમને આ નશામુક્ત કરવા, એમાંથી પાછા વળવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ આ મોટા મેરેથોનનું આયોજન થયું છે. તો મારી આપના માધ્યમ થકી પણ અપીલ છે કે આપ પણ પ્રેસ મીડિયા થકી લોકો સુધી આ સંદેશો અમારા વતી પહોંચાડશો અને વધુમાં વધુ લોકો આ મેરેથોનમાં જોડાય અને ખૂબ સારી મેરેથોન દોડ જામનગરમાં આપણે બધા સાથે મળીને યોજીશું. અમારો યુવા મોરચો આના માટે લોકોને સંપર્ક અને એની તમામ વ્યવસ્થાની જવાબદારી સંભાળે છે. અમારા સેવા પખવાડિયાના ઇન્ચાર્જશ્રીઓ વિજયભાઈ, સુભાષભાઈ, ભાવેશભાઈ ટુમ્મર, મુરુગેશભાઈ અને રીટાબેન જોટંગિયા, સાથે સાથે આ મેરેથોન દોડમાં પણ અમારા યુવા મોરચાના પ્રમુખ છે દિલીપસિંહ, બંને મહામંત્રીશ્રીઓ ચિંતનભાઈ અને વિરલભાઈ બારડ અને તમામ યુવા મોરચાની ટીમ આની વ્યવસ્થાની જવાબદારી સંભાળે છે. અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે હું પણ આપ સર્વેને આ અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં આ મેરેથોનમાં જોડાય અને ભારતને જે નશામુક્તિનું સપનું આપણે મોદી સાહેબે જોયું છે, સાથે સાથે ફિટ ઇન્ડિયાને પણ આ મેરેથોન દ્વારા આપણે આ મેરેથોનના માધ્યમ દ્વારા આ એક સંદેશો આપણે લોકો સુધી પહોંચાડશું. તો ફરી એકવાર આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આપ અમારી સાથે જોડાઓ.
વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી 2 ઓક્ટોબર આપણા ગાંધીજીના જન્મજયંતિએ સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં 75 સ્થાન ઉપર એક મેરેથોનનું આયોજન થાય છે. આ મેરેથોન નશામુક્ત માટે, ફિટ ઇન્ડિયા અને સ્વચ્છ ભારતને સાકાર કરવા માટે સમગ્ર દેશમાં 75 જગ્યાએ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને ગુજરાતમાં 10 મહાનગર, 8 મહાનગર અને 2 જિલ્લામાં પણ આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને જામનગરમાં પણ આ મેરેથોન થવાની છે અને એક મેરેથોનમાં અંદાજે 10થી 12 હજાર યુવાનો જોડાવાના છે. તો આ મેરેથોનમાં અમે પણ જામનગરની તમામ શાળા, કોલેજ, ટ્યુશન ક્લાસ, કોચિંગ સેન્ટરની મુલાકાત લીધી છે. એ પણ યુવાનો મોટી સંખ્યામાં જોડાવાના છે. એના અનુસંધાનમાં Jamnagar ભારતીય જનતા યુવા મોરચાની પાર્ટી દ્વારા 2 બ્રાન્ડ એમ્બેસેડર પણ આપણે નિયુક્ત કર્યા છે. પ્રદેશમાં પણ એ જ રીતના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત થયા છે. રાષ્ટ્રીય લેવલે પણ બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત થયા છે. તો 21 તારીખે રવિવારે આપણો 5 કિલોમીટરનો રૂટ છે. લાલ બંગલેથી આપણો રૂટ ચાલુ થશે. ત્યાંથી ગુરુદ્વાર ચોકડી, દાંડી હનુમાન થઈ, વાલકેશ્વરી રોડ થઈ, સત્યસાઈ સ્કૂલ થઈ, સરુ સેક્શન રોડ, સાત રસ્તા સર્કલ, એમપી શાહ કોલેજવાળા રોડ થઈ અને પાછું લાલ બંગલે પૂરો થાય છે. અંદાજે 5 કિલોમીટરનો આ રૂટ છે. તો આમાં મોટી સંખ્યામાં યુવાનો સૌ ભાગીદાર થઈ, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાય એના અનુસંધાનમાં આ મેરેથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને સૌ મેરેથોનમાં જે જોડાશે તેમને ટી શર્ટ અને પાર્ટિસિપેટને સર્ટિફિકેટનું વિતરણ પાર્ટી અને યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું છે. તો આમાં વધુમાં વધુ યુવાનો, ભાઈઓ બહેનો જોડાય એવી આશા, એવી વિનંતી, એવી અપીલ કરું છું.
કેટલા વાગ્યાનો ટાઈમ છે? ટાઈમ કેટલા?
સવારે 5 વાગે આ મેરેથોનનો ટાઈમ છે. 6 વાગે સમગ્ર દેશમાં એકી સાથે 75 સ્થાન ઉપર, જે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ એનું સ્થાન થવાનું છે, અને આખા દેશમાં 6 વાગે તમામ એક જ સ્થળેથી, એક જ જગ્યાએથી, એક સમયે બધા યુવાનો દોડે અને નશામુક્ત માટે આ દોડ છે.
નિતેશભાઈ મકવાણા છે. Jamnagar મહાનગર યુવા મોરચા દ્વારા મને આમંત્રિત કરવામાં આવી છે. હું એક કોમનવેલ્થ મેડાલિસ્ટ કરાટે પ્લેયર છું અને આપણે જાણીએ છીએ કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આપણા ભારત દેશમાં કુલ 75 મેરાથોન થવા જઈ રહી છે, જેમાંની એક મેરાથોન આપણા જામનગરમાં થઈ રહી છે અને જેનો મુખ્ય હેતુ એક જ છે કે આપણું ભારત છે ને એ ભારતના યુવાનો નશામુક્ત અને બધા વ્યસનોથી દૂર રહે તેમજ ફિટ ઇન્ડિયા રહે, તેના માટે આપણે આ મેરાથોન યોજવામાં આવે છે. અને હું જામનગરની એક બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવી છે મને, અને હું પણ આ મેરાથોનમાં જોડાઈ રહી છું, તો તમે પણ આ મેરાથોનમાં જોડાવ એવી એક અપીલ છે.
મારું નામ જય કિશોરભાઈ રાવલિયા છે. હું અંડર 19 સૌરાષ્ટ્ર ક્રિકેટ ટીમમાં રમું છું. જેમ કે તમને બધાને ખબર જ હશે, મોદી, આપણા શ્રી લોકપ્રિય શ્રી નેતા નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આવે છે 75મો, અને એટલે આપણે આખા દેશમાં 75 મેરેથોન રાખી છે. આપણા જામનગરમાં છે. આવે છે.
આપણા યુવાનો, અમે આ મેરેથોનમાં ભાગ લેશું અને તમે બધાએ ભાગ લ્યો એવું અમે ઈચ્છીએ.